નમસ્કાર, આકાશવાણી સમાચાર અનિલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એકવીસથી ત્રેવીસ સપ્ટેમ્બર દરમિયાન અમેરિકાના ત્રણ દિવસના પ્રવાસે જશે. પ્રધાનમંત્રી narendra modiએ જણાવ્યું છે કે વિશ્વની કોઈ તાકાત જમ્મુ કાશ્મીરમાં ત્રણસો સિત્તેરમી કલમને ફરી લાગુ નહીં કરી શકે. છેલ્લા દસ વર્ષમાં સ્વચ્છતા અભિયાન રાષ્ટ્રવ્યાપી ઝુંબેશ બની ગઈ હોવાનું જણાવતા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ હાઇડ્રોજનના ઉપયોગ દ્વારા આગામી વર્ષોમાં બાવીસ લાખ કરોડ રૂપિયાની અશ્મિભૂત ઇંધણની આયાત ઘટાડીને ચાર લાખ કરોડ રૂપિયાનું કરવાનું લક્ષ્ય. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ આવતીકાલથી દાદરા અને નગર હવેલી તથા દમણ અને દીવની ત્રણ દિવસની મુલાકાતે. ભારત અને બાંગ્લાદેશ વચ્ચેની પ્રથમ ટેસ્ટ મેચના પ્રથમ દિવસે ભારતે છ વિકેટે ત્રણસો ઓગણચાલીસ રન કર્યા. આર અશ્વિન એકસો બે રને અણનમ. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એકવીસથી ત્રેવીસ સપ્ટેમ્બર દરમિયાન અમેરિકાના ત્રણ દિવસના પ્રવાસે જશે. આજે નવી દિલ્હીમાં માધ્યમોને સંબોધતા વિદેશ સચિવ વિક્રમ મિશ્રીએ જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી અનેક દ્વિપક્ષીય અને બહુપક્ષીય પાસાઓ પર ચર્ચા કરશે. પ્રધાનમંત્રી શનિવારે ડેલવરમાં ક્વાડ નેતાઓના ચોથા સંમેલનમાં ભાગ લેશે. સંમેલનથી અલગ તેઓ અનેક નેતાઓ સાથે દ્વિપક્ષીય બેઠકો પણ કરશે. શ્રી મિશ્રીએ જણાવ્યું કે પ્રધાનમંત્રી રવિવારે અમેરિકામાં વસતા વિશાળ ભારતીય સમુદાય સાથે વાતચીત કરશે. તેઓ સોમવારે ન્યૂયોર્કમાં સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં શિખર સંમેલનને પણ સંબોધન કરશે. વિદેશ મંત્રાલયના જણાવ્યા પ્રમાણે પ્રધાનમંત્રી અમેરિકાની અગ્રણી કંપનીઓના સીઈઓ સાથે પણ વાતચીત કરશે. પ્રધાનમંત્રી મોદીએ આજે જણાવ્યું હતું કે વિશ્વની કોઈ તાકાત જમ્મુ કાશ્મીરમાં ત્રણસો સિત્તેરમી કલમને ફરી લાગુ નહીં કરી શકે. તેમણે જણાવ્યું કે અમે જમ્મુ કાશ્મીરમાં પાકિસ્તાનના એજન્ડાને લાગુ નહીં કરવા દઈએ. જમ્મુના કટરામાં એક જાહેર ચૂંટણી સભાને સંબોધતા શ્રી મોદીએ કોંગ્રેસ નેશનલ કોન્ફરન્સના જોડાણની ટીકા કરી હતી અને તેમના પર ભારત વિરુદ્ધ કાર્ય કરવાનો આરોપ મૂક્યો હતો. અગાઉ શ્રીનગરમાં જાહેર સભાને સંબોધતા શ્રી મોદીએ લોકોને પચીસ સપ્ટેમ્બરે યોજાનાર વિધાનસભા ચૂંટણીના બીજા તબક્કામાં વિક્રમ સંખ્યામાં મત આપવા વિનંતી કરી હતી. જમ્મુ કાશ્મીરને રાજ્યનો દરજ્જો પૂર્વવત કરવા સંસદમાં આપેલી ખાતરીનો પુનરોચ્ચાર કરતા તેમણે જણાવ્યું કે માત્ર ભારતીય જનતા પાર્ટી જ આ વચન પૂર્ણ કરી શકે છે. ગઈકાલે પ્રથમ તબક્કાના મતદાન અંગે તેમણે જણાવ્યું કે જમ્મુ કાશ્મીરના લોકોએ મોટી સંખ્યામાં મતદાન કરીને નવો ઇતિહાસ રચ્યો છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ જણાવ્યું છે કે મહાકાલ ઉજ્જૈન શહેરમાં સદીઓથી સંસ્કૃતિ અને સભ્યતાની પરંપરા ચાલતી આવી છે. આજે ઉજ્જૈનમાં સફાઈ મિત્ર સંમેલનને સંબોધન કરતા રાષ્ટ્રપતિએ જણાવ્યું કે છેલ્લા દસ વર્ષમાં સ્વચ્છતા અભિયાન રાષ્ટ્રવ્યાપી ઝુંબેશ બની ગઈ છે અને તેનાથી દેશમાં અભૂતપૂર્વ પરિવર્તન આવ્યું છે. સ્વચ્છ ભારત મિશનના લક્ષ્ય પૂરા કરવાનું આહ્વાન કરતા તેમણે આ મુજબ જણાવ્યું.
स्वच्छ भारत मिशन के दूसरे चरण के दौरान जो वर्ष दो हज़ार पच्चीस तक चलेगा, हमें संपूर्ण स्वच्छता का लक्ष्य पूरा करना है। खुले में शौच से मुक्त रहने की स्थिति को बनाए रखते हुए सॉलिड और लिक्विड वेस्ट मैनेजमेंट में राष्ट्रीय लक्ष्यों का प्राप्त करना होगा। आगामी गांधी जयंती तक पूरे देश में स्वभाव स्वच्छता, संस्कार स्वच्छता के संदेश को प्रसारित करने का अभियान प्रगति पर है।
રાજ્યની મુલાકાત દરમિયાન રાષ્ટ્રપતિએ ઉજ્જૈન ઇન્દોર સિક્સ લેન હાઈવેનું વર્ચ્યુઅલ ભૂમિપૂજન પણ કર્યું હતું. મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવે જણાવ્યું હતું કે સ્વચ્છ ભારત અભિયાનમાં મધ્યપ્રદેશે બીજું સ્થાન મેળવ્યું છે અને ઇન્દોર સાત વાર દેશનું સૌથી સ્વચ્છ શહેર રહ્યું છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ઇન્દોરની દેવી અહિલ્યા વિશ્વવિદ્યાલય પદવીદાન સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે તેમણે તમામ શૈક્ષણિક સંસ્થાઓ અને શિક્ષકોને કન્યાઓને ઉચ્ચ શિક્ષણ હાંસલ કરવા અને તેમને આત્મનિર્ભર બનાવવા પ્રોત્સાહિત કરવા આહવાન કર્યું હતું. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amit shahે આજે સહકાર સે સમૃદ્ધિ થીમ હેઠળ તેમના મંત્રાલયની પહેલ શરૂ કરી હતી. તેમણે narendra modi સરકારની ત્રીજી મુદતના સો દિવસમાં સહકાર મંત્રાલયની પહેલ અંગે માહિતી આપી હતી. શ્રી શાહે પંચાયતોમાં બે લાખ નવી બહુહેતુક પ્રાથમિક કૃષિ ધિરાણ સોસાયટીની રચના અને તેના મજબૂતીકરણ તથા શ્વેત ક્રાંતિના બીજા તબક્કા અંગેની સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર અંગેની માર્ગદર્શિકા જારી કરી હતી. આ પ્રસંગે શ્રી શાહે જણાવ્યું કે સહકાર મંત્રાલયની રચના કરવાની જૂની માંગને એનડીએ સરકારે પૂર્ણ કરી છે. આ અંગે શ્રી શાહે વધુમાં જણાવ્યું.
तीन साल में लगभग अब तक साठ नए इनिशिएटिव लिए गए हैं और मैं मानता हूं कि इस सौ दिन में हमने जो दस इनिशिएटिव लिए हैं वो दसों इनिशिएटिव सहकारिता क्षेत्र को परिपूर्ण बनाने में बहुत बड़ा योगदान देंगे। इसमें से तीन आज इसी मंच से अभी एक प्रकार से सार्वजनिक किए हैं। दो लाख प्राथमिक डेयरी मत्स्य सहकारी समितियां और पैक्स, ये तीनों का संयुक्त एक उपबंध बनाकर हमने देश भर में भेजा था। देश की सभी राज्य सरकारों ने इसको स्वीकार किया है।
કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી narendra modi સરકારની ત્રીજી મુદતના સો દિવસમાં ખેડૂતોના કલ્યાણને ટોચની પ્રાથમિકતા આપવામાં આવી છે. નવી દિલ્હીમાં પત્રકાર પરિષદમાં તેમણે જણાવ્યું કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ પીએમ કિસાન હેઠળ ખેડૂતોને એકવીસ હજાર કરોડ રૂપિયા ચૂકવવામાં આવ્યા છે. આ યોજના હેઠળ પચીસ લાખ નવા ખેડૂતોનો સમાવેશ થતાં કુલ લાભાર્થીની સંખ્યા વધીને નવ કરોડ એકાવન લાખ થઈ છે. ખેડૂતોને તેમની ઉપજનું વળતરદાયી મૂલ્ય પૂરું પાડવા અને આવશ્યક ચીજોના ભાવમાં ઊંચી વધઘટ ટાળવા પાંત્રીસ હજાર કરોડ રૂપિયાની પીએમ આશા સ્કીમ યોજના શરૂ કરવામાં આવી છે. તેમણે જણાવ્યું કે સરકારે અઠ્યાવીસ હજાર કરોડ રૂપિયાના ડિજિટલ એગ્રીકલ્ચર મિશનને પણ મંજૂરી આપી છે.
પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રાલયે જણાવ્યું છે કે તાજેતરમાં સરકારે સંશોધિત પ્રધાનમંત્રી Biofuel Climate Change Adaptable Crop Residue Prevention P M Jeevan યોજનાને મંજૂરી આપી છે. આ યોજનાનો હેતુ ખેડૂતોને કૃષિ અવશેષો માટે વળતરયુક્ત આવક પ્રદાન કરવાનો અને પર્યાવરણીય પ્રદૂષણને સંબોધવાનો છે. માર્ગ પરિવહન અને ધોરીમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ આજે જણાવ્યું હતું કે સરકાર હાઇડ્રોજનના ઉપયોગ દ્વારા આગામી વર્ષોમાં આશરે બાવીસ લાખ કરોડ રૂપિયાના અશ્મિભૂત ઇંધણની આયાત ઘટાડીને ચાર લાખ કરોડ રૂપિયા કરવાનું લક્ષ્ય રાખે છે. દિલ્હીમાં એક કાર્યક્રમમાં શ્રી ગડકરીએ જણાવ્યું કે સરકાર મિરાઈ પ્રોજેક્ટ પર ઝડપથી કામ કરી રહી છે. મિરાઈ એક એવી કાર છે જે કચરામાંથી ઉત્પાદિત હાઇડ્રોજનનો ઇંધણ તરીકે ઉપયોગ કરે છે. તેમણે એમ પણ જણાવ્યું કે બાયોટેકનોલોજીનો ઉપયોગ કરીને સસ્તા દરે હાઇડ્રોજનનું ઉત્પાદન શક્ય બની શકે છે. મંત્રાલયે ભારતને ઉર્જા નિકાસ કરતો દેશ બનાવવા માટે એક ડોલર પ્રતિ કિલોગ્રામના દરે હાઇડ્રોજનનું ઉત્પાદન કરવાનો લક્ષ્યાંક નક્કી કર્યો છે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ આવતીકાલથી દાદરા અને નગર હવેલી તથા દમણ અને દીવની ત્રણ દિવસની મુલાકાતે આવશે. કેન્દ્રશાસિત પ્રદેશની તેમની આ પ્રથમ મુલાકાત છે. આ દરમિયાન શ્રી ધનખડ અનેક માળખાકીય અને વિકાસ યોજનાઓની મુલાકાત લેશે તથા તેનું ઉદ્ઘાટન કરશે. તેઓ આવતીકાલે દમણના જામપોરમાં પક્ષીગૃહનું ઉદ્ઘાટન કરશે. એકવીસમી સપ્ટેમ્બરે તેઓ સિલવાસામાં Namo Institute of Medical Education and રિસર્ચની મુલાકાત લેશે. આ ઉપરાંત તેઓ દીવમાં સ્થાનિક પંચાયતો અને નગરપાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓને પણ મળશે. બાવીસમી સપ્ટેમ્બરે તેઓ દીવમાં ઘોઘલા બ્લુ ફ્લેગ બીચ અને ઘોઘલા ટેન્ટ સિટીની મુલાકાત લેશે. તેઓ પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી અંતર્ગત બનેલા ફ્લેટ અને દીવ ખાતે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટનું ઉદ્ઘાટન પણ કરશે. ચેન્નાઈના એમ એ ચિદમ્બરમ સ્ટેડિયમ ખાતે ભારત અને બાંગ્લાદેશ વચ્ચે આજથી શરૂ થયેલી પ્રથમ ટેસ્ટ મેચમાં ભારતે છ વિકેટે ત્રણસો ઓગણચાળીસ રન કર્યા હતા. આર અશ્વિને કારકિર્દીની છઠ્ઠી ટેસ્ટ સદી નોંધાવી હતી અને એકસો બે રને અણનમ રહ્યા હતા. રવિન્દ્ર જાડેજા પણ છ્યાસી રને અણનમ રહ્યા હતા. યશસ્વી જયસ્વાલે છપ્પન, રિષભ પંતે ઓગણચાલીસ રન કર્યા હતા. બાંગ્લાદેશ વતી હસન મહેમૂદે ચાર વિકેટ લીધી હતી. અગાઉ બાંગ્લાદેશે ટોસ જીતીને ફિલ્ડિંગ પસંદ કરી હતી. બેડમિન્ટનમાં ભારતની માલવિકા બંસોડે ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. ચીનના ચાંગઝોઉ ખાતે ચાઇના ઓપન વિમેન્સ સિંગલ્સની પ્રી ક્વાર્ટર ફાઇનલમાં તેમનો વિજય થયો છે. માલવિકાએ આજે પ્રી ક્વાર્ટર ફાઇનલમાં વિશ્વની પચીસ નંબરની ખેલાડી સ્કોટલેન્ડની કિસ્ટી ગિલમોરને હરાવ્યા હતા. માલવિકા આવતીકાલે જાપાનની અકાને યામાગુચી સામે ક્વાર્ટર ફાઇનલમાં ટકરાશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi એકવીસથી ત્રેવીસ સપ્ટેમ્બર દરમિયાન અમેરિકાના ત્રણ દિવસના પ્રવાસે જશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે વિશ્વની કોઈ તાકાત જમ્મુ કાશ્મીરમાં ત્રણસો સિત્તેરમી કલમને ફરી લાગુ નહીં કરી શકે. છેલ્લા દસ વર્ષમાં સ્વચ્છતા અભિયાન રાષ્ટ્રવ્યાપી ઝુંબેશ બની ગઈ હોવાનું જણાવતા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ. હાઇડ્રોજનના ઉપયોગ દ્વારા આગામી વર્ષોમાં બાવીસ લાખ કરોડ રૂપિયાની અશ્મિભૂત ઇંધણની આયાત ઘટાડીને ચાર લાખ કરોડ રૂપિયા કરવાનું લક્ષ્ય.
અને ભારત અને બાંગ્લાદેશ વચ્ચેની પ્રથમ ટેસ્ટ મેચના પ્રથમ દિવસે ભારતે છ વિકેટે ત્રણસો ઓગણચાલીસ રન કર્યા. આર અશ્વિન એકસો બે રને અણનમ. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.